કમળાઈ શક્તિપીઠ કદમગીરી કોળાંબાધામ આજે સમસ્ત સોરઠિયા કામળિયા આહિર અને કામળિયા ગોર પરિવારના કુળદેવી શ્રી કમળાઈમાના સાન્નિધ્યમાં દર વર્ષે ચૈત્ર વદ અગિયારસના રોજ લાપસી નૈવેદ્ય અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને દરેક માના છોરું લાગણીથી દર્શન કરવા પધારે છે અને માના ધામમાં આનંદથી દર્શન કરી ધન્યતા અનુભવે છે અને માતાજી સોરઠિયા કામળિયા આહિર પરિવારનું શ્રદ્ધાનું કેન્દ્ર બન્યું.
જય કમળાઈમાં. તમામ શ્રદ્ધા પ્રેમી ભાઈઓને જય કમળાઈમાં. આજ રોજ અમે તમામ સૌરાષ્ટ્રની અંદર વસતા કામળિયા પરિવાર, આહિર તેમજ અમારા કુળગોર કામળિયા ગોર હવે મા કમળાઈના સાનિધ્યમાં આજ રૂડી લાપસીનું આયોજન તેમજ યજ્ઞનું આયોજન. તમામ કામળિયા પરિવારના ભાઈઓ ગામડે ગામડેથી આજે ઉમટી પડ્યા છે અને અમારા કુળદેવી છે અને અમારું શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. દર વર્ષે અમે માના સાનિધ્યમાં બધા ભાઈઓ, બધા ગોર ભેગા થઈ અને એક રોડું આયોજન કરીએ છીએ, સાથે સાથે માના આશીર્વાદ લઈએ છીએ. જય કમળાઈ.
જય.